હું વિધવા હતી. મારા પતિના અવસાન પછી હું ખૂબ એકલી પડી ગઈ હતી. ગામની બીજી સ્ત્રીઓ સાથે હું એક શાહુકારના ખેતરમાં કામ કરવા જતી હતી. ત્યાં એક યુવાન કામ પર આવ્યો. તે જોવામાં ખૂબ સુંદર હતો. અમારી નજરો એકબીજા સાથે અથડાતી હતી. એક વખત હું એકલી જ ખેતરમાં કામ કરવા ગઈ હતી. તે વખતે તે યુવાન પણ ખેતરમાં કામ કરવા આવ્યો હતો. અમે બંને ઝાડ નીચે બેઠા હતા. અચાનક તેણે મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો. તે સમયે ખેતરમાં બીજું કોઈ નહોતું અને મને સમજાતું નહોતું કે હું શું કરું. નમસ્કાર મિત્રો, મારું નામ સુષ્મા છે. મારી ઉંમર 29 વર્ષની છે. ભલે મારી ઉંમર 29 વર્ષની હોય, પરંતુ હું આજે પણ ખૂબ જુવાન છું અને સુંદર દેખાવ છું. મારા લાંબા સીધા વાળ, ગાઢ કાળી આંખો છે અને મારી કાયા પણ પાતળી અને સુંદર છે. મારા લગ્ન એક ગામના યુવાન સાથે થયા હતા. મારા પતિનું નામ સંજય હતું. તે જોવામાં સુંદર હતો અને મારી સાથે ખૂબ પ્રેમ કરતો હતો. તે મારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખતો હતો. પરંતુ એક વખત તે ખૂબ બીમાર પડ્યો અને તેનું અવસાન થઈ ગયું. અમારું કોઈ સંતાન નહોતું, તેથી હું માત્ર 25 વર્ષની ઉંમરે જ વિધવા બની ગઈ. પતિના અવસાનનું દુઃખ મારા માટે ખૂબ મોટું હતું. મારી પાસે કોઈ ખાસ સહારો નહોતો. મા બાપ તો હતા, પરંતુ પતિના ગયા પછી હું થોડા સમય માટે તેના ઘરે ગઈ હતી. પરંતુ તેમના પર બોજ બનીને રહેવું મને યોગ્ય ન લાગ્યું. તેથી હું પાછી મારા સાસરિયામાં પરત ફરી ગઈ. મેં ખેતરમાં મજૂરી કરીને મારું જીવન ચલાવવાનું શરૂ કર્યું. આમ જ હું એક શાહુકારના ખેતરમાં કામ કરવા જતી હતી, ત્યારે કંઈક એવું બન્યું જેણે મારી આખી જિંદગી બદલી નાખી. મિત્રો, જે ખેતરમાં હું કામ કરતી હતી તે જ ખેતરમાં એક નવો યુવાન કામ કરવા આવ્યો હતો. તે આ વિસ્તારમાં નવો જ હતો. તેનું નામ સચિન હતું. તે લગભગ મારી જ ઉંમરનો કે મારાથી 1-2 વર્ષ મોટો હશે. તે પણ ખૂબ સુંદર, ઊંચો, ગોરો અને સુડોલ શરીરવાળો હતો, પરંતુ તેનું ભણતર ખાસ થયું નહોતું. તેથી તે પણ ખેતરમાં મજૂરી કરતો હતો. તેના માતા પિતા ખૂબ દૂર તેના ગામમાં રહેતા હતા. ઘરની હાલત ખૂબ ખરાબ હતી, તેથી તે અહીંયા મજૂરી કરવા આવ્યો હતો. જ્યારે હું ખેતરમાં જતી, અમે બંને એક જ જગ્યાએ કામ કરતા હતા. તેથી ધીમે ધીમે અમારી ઓળખાણ વધવા લાગી. મને ખેતરમાં નીંદણ કાઢવાનું અને બીજું કામ મળતું હતું અને સચિનને ખેતરમાં પાણી આપવાનું. તે શેરડી જુવારને પાણી આપતો અને ક્યારેક નદીના કાંઠે ઘાસ પણ કાપતો. કામ કરતી વખતે તે અવારનવાર મને ચોરી છુપે જોતો હતો. હું પણ ક્યારેક તેની તરફ જોઈ લેતી. ધીમે ધીમે અમારી વચ્ચે નિકટતા વધવા લાગી. બપોરે જ્યારે ખાવાનો સમય થતો તો હું બીજી સ્ત્રીઓ સાથે બેસીને ખાવાનું ખાતી અને તે પણ અમારી સાથે આવીને બેસતો, કારણ કે તે એકલો હતો તો સ્ત્રીઓ તેને બોલાવી લેતી, તેથી તે અમારી સાથે જ બેસીને ખાવાનું ખાતો. ખાવાના સમયે ગામની સ્ત્રીઓ તેની ખૂબ મજાક કરતી. તેને કહેતી, સચિન, તું લગ્ન ક્યારે કરીશ? હવે તો તારી ઉંમર પણ થઈ ગઈ છે, કોઈ છોકરી જોઈ લે. અને પછી હસતા હસતા કહેતી, જો અમારી સુષ્માને કેટલી સુંદર છે, જો પસંદ હોય તો બોલી દે. પરંતુ તે હસીને વાત બદલી નાખતો અને કહેતો, શું કહું, ઘરની હાલત ખૂબ ખરાબ છે. અને પછી જાણી જોઈને તે વિષય ટાળી દેતો. પરંતુ સ્ત્રીઓ જાણી જોઈને તેની સાથે છૂટછાટ કરતી, ત્યારે તે શરમાઈને હસી દેતો અને વાતને ત્યાં જ સમાપ્ત કરી દેતો. આમ જ અમારી નજરોની ભાષા ચાલવા લાગી હતી. એક દિવસ એવું બન્યું કે તે દિવસે ખેતરમાં બીજી સ્ત્રીઓ આવી નહોતી. હું એકલી જ ખેતરમાં નીંદણ કાઢવાનું કામ કરવા આવી હતી. બીજી સ્ત્રીઓ નાના માલિકના ખેતરમાં ગઈ હતી અને સચિન પણ નજીકના ખેતરમાં પાણી આપી રહ્યો હતો. સવારથી અમે બંને અમારા પોતાના કામોમાં વ્યસ્ત હતા. બપોર થઈ ગઈ હતી. તે દિવસે બીજી સ્ત્રીઓ નહોતી આવી, ફક્ત હું અને સચિન જ હતા. હું એક ઝાડ નીચે ખાવા બેઠી ત્યારે સચિન પોતાનું પાણી આપવાનું કામ પૂરું કરીને ખાવા માટે આવ્યો. અમે બંને સામસામે બેઠા હતા. અમારી વચ્ચે થોડી ઘણી વાતચીત શરૂ થઈ. સચિન બોલ્યો, આજે સ્ત્રીઓ નથી આવી, કદાચ બીજા ખેતર ગઈ હશે, કાલે આવશે. મેં મારા ડબ્બામાંથી રોટલી અને શાક તેને આપવા માટે હાથ લંબાવ્યો, ત્યારે તેના હાથનો હળવો સ્પર્શ મારા હાથ સાથે થયો અને આખા શરીરમાં એક સિહરણ દોડી ગઈ. સચિન મારી તરફ જોઈ રહ્યો હતો અને મેં તેની તરફ. અમે બંને હળવેથી મુસ્કુરાયા. પછી તેણે મને પૂછ્યું, તમારી માંગમાં સિંદૂર નથી, શું તમે વિધવા છો? સચિનની આ વાત મને ખૂબ અંદર સુધી સ્પર્શી ગઈ. ભલે તેણે કંઈ ખોટું પૂછ્યું નહોતું, પરંતુ મને મારા પતિની યાદ આવી ગઈ. મેં સચિનને કહેવાનું શરૂ કર્યું, હા, થોડા વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા. લગ્નના 4 વર્ષમાં જ મારા પતિનું અવસાન થઈ ગયું. ત્યારથી હું એકલી જ છું. મારી આગળ પાછળ કોઈ નથી. મા બાપ છે, પરંતુ હું તેમના ઘરે ખૂબ ઓછી જ આવું છું. ત્યારે તેણે મને પૂછ્યું, તમે બીજા લગ્ન કેમ નથી કર્યા? મેં કહ્યું, મારી સ્થિતિ પણ તારા જેવી જ છે. એક વખત લગ્ન થઈ ગયા છે તો બીજું કોણ કરશે? અને પછી આટલી દોડધામ કોણ કરે? આટલું કહ્યું અને કારણ કે આસપાસ કોઈ બીજું નહોતું, અમારી વચ્ચે એક અલગ જ આકર્ષણ પેદા થવા લાગ્યું હતું. સચિન મારી તરફ ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો. હું તેની તરફ જોવાનું ટાળી રહી હતી. વાતો કરતાં કરતાં અમારું ખાવાનું પૂરું થઈ ગયું. ખાવાનું ખાઈને પછી અમે 10-15 મિનિટ માટે તે ઝાડ નીચે આરામ કરી રહ્યા હતા. મેં ઓઢણી વાળીને ઓશીકું બનાવ્યું અને સૂઈ ગઈ. નીંદ તો આવતી નહોતી, પરંતુ થોડો આરામ કરવો જરૂરી હતો. ત્યારે અચાનક એક ટુ વ્હીલનો અવાજ આવ્યો. શક્ય છે કે માલિક આવી રહ્યા હોય. અમે બંને તરત ઊભા થઈ ગયા. થોડી જ વારમાં માલિકની ગાડી આવી ગઈ. માલિક બોલ્યા, સુષ્મા, તું એકલી જ આવી છે? બીજી સ્ત્રીઓ ક્યાં છે? મેં કહ્યું, બીજી સ્ત્રીઓ નાના માલિક પાસે ગઈ છે, તે કાલથી આવશે. તેમણે સચિનને ગાડીમાં બેસાડ્યો અને કોઈ કામ માટે પોતાની સાથે લઈ ગયા. ગાડી પર બેસતી વખતે સચિન મારી તરફ જોઈ રહ્યો હતો. તેના ચહેરા પર એક મુસ્કાન હતી, પરંતુ ત્યાંથી દૂર જવાનું હળવું દુઃખ પણ ઝલકી રહ્યું હતું. તે દિવસે જે કંઈ બન્યું તે મારી યાદોમાં ઊંડે ઉતરી ગયું. તે રાત્રે મને બિલકુલ ઊંઘ ન આવી. હું આખી રાત સચિન વિશે જ વિચારતી રહી. હવે હું સચિનના પ્રેમમાં સંપૂર્ણ રીતે ડૂબી ગઈ હતી. સચિનનું તે ચુંબન વારંવાર મને યાદ આવી રહ્યું હતું. બીજા દિવસે બધી સ્ત્રીઓ આવી હતી, પરંતુ હવે અમને એકબીજા સાથે મળવાની જરૂર લાગી રહી હતી. પરંતુ ક્યાં અને કેવી રીતે મળવું તે સમજાતું નહોતું. તે દિવસે પણ સચિન હંમેશાની જેમ કામ પર આવ્યો. બસ અમે બંને એકબીજાને જોઈને મુસ્કુરાયા.
ખાવાના સમયે પણ અમે આમ જ હસતા રહ્યા. ત્યારે સ્ત્રીઓ બોલવા લાગી, સચિન, આજે તો તું ખૂબ ખુશ લાગા છો, શું વાત છે? સચિન વધુ કંઈ ન બોલ્યો, ફક્ત એટલું કહ્યું, કંઈ નહીં, અને મારી આંખો તરફ જોઈને મુસ્કુરાયો. મેં પણ મુસ્કુરાઈને નજરો નીચે કરી લીધી અને શરમાઈ ગઈ. આમ જ મુસ્કુરાહટો અને નજરોની ભાષામાં 2-3 દિવસ વીતી ગયા. પરંતુ હવે અમને એકબીજા સાથે મળવું ખૂબ જરૂરી લાગવા લાગ્યું હતું. રવિવારે બધાને રજા હતી. તે જ દિવસે સાપ્તાહિક બજાર પણ લાગતું હતું. ગામની તહસીલનું મુખ્ય બજાર લગભગ 3 કિલોમીટર દૂર હતું. લોકો ત્યાં પગપાળા જ જતા હતા. મેં કામ પછી સચિનને કહ્યું, કાલે રવિવાર છે ને, ચાલો આપણે સાથે બજારમાં જઈએ. તે બોલ્યો, ઠીક છે. અમે નક્કી કર્યું કે સવારે 10 વાગ્યે બસ સ્ટેન્ડ પર મળશું. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે બસ નહોતી અને સમય પણ વેડફાઈ ન જાય, તેથી અમે નક્કી કર્યું કે પગપાળા જ જઈએ. સચિન અને હું બંને હાથમાં બજારની થેલીઓ લઈને ચાલવા લાગ્યા. અમે હવે એકબીજાની ખૂબ નજીક આવી ગયા હતા. પછી અમે એકબીજાના હાથ પકડી લીધા. એક ક્ષણ માટે અમે બંનેએ એકબીજાની આંખોમાં જોયું. તે સ્પર્શથી, તે હાથોના મિલનથી અમારી વચ્ચે એક અલગ જ ઉર્જા, એક અજાણી ખેંચાણ પેદા થઈ ગઈ. હાથમાં હાથ નાખીને અમે ચાલી રહ્યા હતા. તે ક્ષણો ખૂબ જ સુંદર હતી, ખૂબ ખાસ હતી અને અમે કોઈ પ્રેમી જોડીની જેમ બિંદાસ સાથે સાથે ચાલી રહ્યા હતા. મેં સચિનને પૂછ્યું, શું તને હું ખરેખર પસંદ છું? શું તને ખબર છે મારા લગ્ન થઈ ગયા છે? આના પર સચિન બોલ્યો, હા, લગ્ન થઈ ગયા છે તો શું થયું? તું સ્વભાવથી ખૂબ સારી છે, જોવામાં પણ ખૂબ સુંદર છે અને અમને જોઈને તો લાગે છે કે જાણે હમણાં જ લગ્નની ઉંમરમાં આવી હોય. આ સાંભળીને હું શરમાઈ ગઈ. થોડી વારમાં અમે બજારમાં પહોંચી ગયા. બંનેએ મળીને શાકભાજી ખરીદ્યા. બધા પૈસા સચિને આપી દીધા. હું જ્યારે પૈસા આપવા ગઈ તો તેણે લેવાની ના પાડી. પછી અમે નજીકની એક હોટલમાં આવી ગયા. એક એક મિસલ પાવ અને પાણીપુરી ખાધી. બાદમાં રસ્તાની બાજુમાં આઈસ્ક્રીમ લઈને ખાધો.
અમે બંનેએ ખૂબ મજા કરી. પાછા ફરતી વખતે અમે બસમાં આવ્યા. અમે બંને એક જ સીટ પર બેઠા હતા. એકબીજાનો હાથ પકડી રાખ્યો હતો. બસની બારીમાંથી ધીમી હવા આવી રહી હતી. સચિન મારી ઉડતી ઝુલ્ફો જોઈ રહ્યો હતો. મને તેનો ખંભો એક સહારા જેવો લાગ્યો અને મેં નિશ્ચિત થઈને તેના ખંભા પર માથું મૂકીને સૂઈ ગઈ. બસ સ્ટોપ ક્યારે આવ્યું તેનો ખ્યાલ જ ન રહ્યો. બસ સ્ટોપ આવતા સચિને મને ઉઠાડી. અમારી વચ્ચે હવે એક અલગ જ સંબંધ બની ગયો હતો. સચિન માલિકના ઘરમાં રહેતો હતો. મેં તેને કહ્યું, આજે સાંજે ખાવા પર આવજે, હું તારા માટે કંઈક ખાસ બનાવીશ. સચિને તરત હા કહી દીધી. તે સાપ્તાહિક બજારની ચીજવસ્તુઓ લઈને પોતાના ઘરે ગયો. સાંજે 7 વાગ્યે મારા ઘરે આવ્યો. મેં તેના માટે ખૂબ સ્વાદિષ્ટ ખાવાનું બનાવ્યું હતું. જ્યારે તે આવ્યો તો મેં તેને એક લોટો પાણી ભરીને આપ્યું. તેણે હાથ ધોયા, પાણી પીધું અને આવીને નીચે બિછાવેલી ચટાઈ પર બેઠો. કારણ કે મારા ઘરની હાલત ખૂબ સાદી હતી. મારી પાસે મોટા લોકોની જેમ પલંગ, સોફા, ટેબલ જેવી કોઈ વસ્તુઓ નહોતી. મારું ઘર બિલકુલ સાદું હતું અને હું પણ એકદમ સીધી સાદી હતી. હું સચિન માટે ગરમા ગરમ ચા બનાવવા રસોડામાં ગઈ. હું ચા બનાવી રહી હતી ત્યારે ધીમે ધીમે સચિન આવ્યો અને તેણે મને ગળે લગાડી. થોડી વાર પછી જોવા લાગ્યો કે હું ચા કેવી રીતે બનાવું છું. તેણે એક કપ ઉપાડ્યો અને મેં બીજો. અમે બંને ચા પીતા પીતા એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. ખાવાનું તો મેં અગાઉથી જ બનાવી રાખ્યું હતું. 8:30 વાગી રહ્યા હશે. પછી અમે બંને ખાવાનું ગરમ કરીને સાથે બેસીને ખાવાનું શરૂ કર્યું. અમે બંને એકબીજાની સામે બેસીને ખાતા હતા ત્યારે સચિન સતત મારી તરફ જોઈ રહ્યો હતો. હું પણ તેની આંખોમાં આંખો નાખીને જોતી હતી. અમારી વચ્ચેની બધી ખચકાટ હવે મટી ગઈ હતી. થોડા સમય પછી ખાવાનું પૂરું થયું. ખાવા દરમિયાન તેણે મારા ખાવાનું બનાવવા વિશે કંઈ જ ન કહ્યું, કોઈ વખાણ ન કર્યા. તે ચૂપચાપ ખાતો રહ્યો.
શક્ય છે કે તેણે બધા શબ્દો પોતાના દિલમાં સાચવી રાખ્યા હતા. ખાવાનું પૂરું થયા પછી મેં બધું સમેટ્યું અને સચિનની પાસે જઈને બેઠી. વાતો કરતાં કરતાં સચિને કહ્યું, આજે તે ખૂબ જ સારું ખાવાનું બનાવ્યું હતું. આટલું કહીને તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને બોલ્યો, તારા હાથમાં ખૂબ સ્વાદ છે. તે મારો હાથ સહેલાવવા લાગ્યો. હું તેની આંખોમાં જોતી જ રહી અને તે જ દિવસે અમે નક્કી કર્યું કે હવે અમે બંને મળીને લગ્ન કરશું. હું અને સચિન બંને અમારા ગામના મંદિરમાં જઈને લગ્ન કરી લીધા. લગ્નમાં ત્યાંની બધી સ્ત્રીઓ અને અમારા ખેતરના માલિક પણ હાજર હતા. સ્ત્રીઓને આ વાત ખાસ લાગી, કારણ કે અમે બંને ક્યારેય વધુ વાતો નહોતા કરતા અને તેમને ક્યારેય નહોતું લાગ્યું કે અમારા લગ્ન થશે. તે બધાએ અમારી ખૂબ પ્રશંસા કરી, ખાસ કરીને સચિનના વખાણ, કારણ કે તે અપરિણિત હતો અને તેમ છતાં તેણે એક વિધવા સાથે, એટલે કે મારી સાથે લગ્ન કર્યા અને મને અપનાવી. આ જ તેની મહાનતા હતી. તે મારી ખૂબ કાળજી લેવા લાગ્યો. અમે બંને હજી પણ તે જ શાહુકારના ખેતરમાં કામ કરતા હતા. ધીમે ધીમે અમે પૈસા ભેગા કર્યા અને તે જ પૈસાથી અમે 1 એકર જમીન ખરીદી લીધી. હવે અમે પોતાના ખેતરમાં જ કામ કરીએ છીએ. બીજાને ખેતરમાં કામ કરવાની જરૂર નથી રહી. અમે બંને ખૂબ ખુશી છીએ. થોડા જ મહિનામાં મેં એક દીકરાને જન્મ આપ્યો. તે દીકરો ખૂબ જ સુંદર છે, બિલકુલ પોતાના પિતા સચિન જેવો. અમારી દુનિયા ભલે નાની હોય, પરંતુ તેમાં ખૂબ સંતોષ છે. મિત્રો, મેં સચિન સાથે લગ્ન કર્યા. મેં યોગ્ય કર્યું કે ખોટું? તમને શું લાગે છે? કૃપા કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો. ક્યારેક જિંદગી આપણને એટલી કઠિન બનાવી દે છે કે આપણે ફરીથી પ્રેમ કરવાની હિંમત જ ગુમાવી દઈએ. પરંતુ જ્યારે કોઈ વિના કાંઈ કહીએ, પૂછીએ, આપણા દુઃખને સમજે અને આપણે જેમ છીએ તેમ સ્વીકારે, ત્યારે જિંદગીને એક નવો અર્થ મળે છે. સચિન અને મારી આ વાર્તા એક નવી શરૂઆતની, સાચા પ્રેમ અને વિશ્વાસની દ્રષ્ટાંત છે. જિંદગીએ ભલે અમને કચરો સમજીને છોડી દીધા હોય, પરંતુ કોઈક તો આવે છે જે આપણને ફરીથી સોનું બનાવી દે છે. આ જ છે અમારી પ્રેમની વાર્તાનો સંદેશ. તમને શું લાગે છે? શું ફરીથી પ્રેમ કરવો ખોટું છે?
શું તમારા જીવનમાં કોઈ એવું આવ્યું છે જેણે તમારા દુઃખને વિના પૂછે તમને પોતાનું માની લીધું? જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તેને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળશું આવતીકાલે મિત્રો, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને વાર્તા પૂરી સાંભળવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.